રૂપિયા રોકડા.
બેયની પાંચ પાંચ તો તમારે બેયની પાંચ પાંચ મને દેવા પડે.
નહીં, બે નહીં નહીં.
તો હું ક્યાંથી કાઢું?
અરે બાપા, એ ઈ છે ની.
ભાઈ, જો શરત લાગે એમાંથી આમાંથી આ સોરા છે કે સણોઠડી છે?
પાંચ પાંચ.
કે
બેય મણી પાંચ પાંચ.
હવ તો તું હમણાં બેન પાંચ પાંચ દે ને. આલા સોરા હવ.
હાલો ભાઈ, હું નહોતો ને આ કંઈક શરત લાગે.
5,000 રૂપિયા રોકડા.
બેયની પાંચ પાંચ તો તમારે બેયની પાંચ પાંચ મને દેવા પડે.
નહીં, બે નહીં નહીં.
તો હું ક્યાંથી કાઢું?
અરે બાપા, એ ઈ છે ની.
ભાઈ, જો શરત લાગે એમાંથી આમાંથી આ સોરા છે કે સણોઠડી છે?
પાંચ પાંચ.
કે
હવ તો તું હમણાં બેન પાંચ પાંચ દે ને. આલા સોરા છે કે સણોઠડી છે?
સોરા છે, આ સણોઠડી ને ભાઈ, સણોઠડી ને આઈ કરો, આઈ કરો ભાઈ, ઉભો ઉભો.
આરતી ભાગ કે કે હું રૂપિયા નો આપું.
જો.
આરતી છે મારે ફેરી પર રૂપિયા.
પાઈ જોવો, આ કામ છે, કામ છે મારવા તારે મારી હેલ તો.
મારતી ને.
કઈ કઈ
મેં કીધું કે મારે ફેરી ભરે છે.
તો કઈ તમારે ભેગો કઈ નો ભરતો?
હું રૂપિયા એ ફેરી હું કા આવી.
એક કામ કરો, એક કામ કરો,
દીહે કાંથી મને તો એ વિચાર થાય.
એક કામ કરો, તમે બધાય રેવા દો. 2,500 તમે મને આપી દો ને 2,500 મારમાં મને આપી દો. માર પાસે કઈ નથી એટલે મારું વાયલું છે.
કાંઈ કામ કરે.
દીપક, તારે મારવા હોય તો માર, તારી પાસે આવે છે.
કાં?
આ સોરા છે.
પછી એ સોરા છે, ખબર હશે.
ગમણી ત્રણેય ની દેવા પડી. હાલો, મામણી ત્રણેય ની.
હા, દીપક.
નહીં નહીં ભાઈ, આપણી નથી ભરવું શરત.
દીપકને ભરવું હોય તો ભલે ભરશે.
માં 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 છે સોરા છે, આ સણોઠડી ને.
સોરાણી કહેવાય જો આ.
સોરા ને.
આ સોરા છે ને આ સણોઠડી છે.
વાવે દીએ 5-7 દી માં.
આ જમીન આસમાન નો ફેર છે આમ બે.
એવી
આ તરફની દેખાય આ ફેર.
એ કાંઈ કરતા લઈ તે.
સોનોઠડી ઉપર દીપક એની પીએચડી કરે ગલ છે.
પીએચડી ની વારીની મારી વાત સાંભળો, કોઈ આવે ને કહે તો ઈ મૂકવાની ને તો.
એમાં કામ ને. અહીંયા નહીં મૂક્યો.
હા, તે પછી મણી તો.
આમાં સોરાની જોઈને તો મણી શંકા થોડીક જાય. દયા ઇસમે કુછ તો ગડબડ હે રીતે.
ન હોય.
દીપક, તું કેના ફેરો છે?
આપણે કોઈ ભેગા ને તો.
અહીં કે તારી
અરે બાપા, આ જોવો.
પણ એને મને એટલું નથી સમજાતું કે આપણા ઘરમાં એટલી સણોઠડી આવે ક્યાંથી?
એ જ વાત. એ તરત કીધું કે એટલી કે કાંથી તમે ભેગી કરી?
નહીં, આ હું હી હો લેવે ને મૂકે આવ્યા.
આપણે સણોસરી મૂકી.
સનોઠડી બીજી.
તે આપણે ક્યાં આવતી ધોરી? આપણે તો લાલ લગભગ હતી.
નહીં, ધોરી ઉતી નટાણે હાલમાં છે, કબાટમાં પડી. હાલો, હું આખણી કા.
હા, લે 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 લે.
નહીં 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 નહીં.
નહીં.
કાંઈ વાંધો નહીં.
નહીં, સનોઠડી એટલી હોય પણ આપણી જોઈએ તો ન ખબર
પણ એને આપણે એટલી સણોઠડી કામ વાવે ને કરું હું કા?
પણ બે છોડવા વાવીએ આમાંથી એટલી ખબર પડે થાય.
બે નહીં, આપણે સામતા હોય છે, આપણે કાં વાંધો?
હા, વધારે વાવવા.
હાલ તો પછી.
નહીં, માં દી પાણી છે ને.
ભાઈ, એ ગૂગલ કરો, આકને ગૂગલ કરો, સણોઠડી બી કેવા હોય ને આ.
કામ ઈ તને ગૂગલ ને ખેલ અમુક વસ્તુમાં.
અમારા બાપા અમારે ભેગા છે, પછી કામ છે.
હાલો 5000 રોકડા માં
માઈ માં ને બીજા વગડાના વા.
જોવો, આ કેરીમાં હે કેરાની લૂમ આવે ગઈ ને કેર નમે ગઈ ત્યાં એને બાંધવી જોઈએ. જો આંખી આ નકર કેર ભંગે પડી છે.
લીમડો હારો લાગ્યો છે પણ
બધા એમાં ઝાડવા પાહે પાહે થઈ ગયા.
ઓલું કાં
જાંબુ આપણે નતા આવતા હો.
એટલે કે ન થાય, બે બે હિંગુ ખાય તો પતાવી દે કાસે કાસે.
આરતીની થોડી થોડી બીક તો લાગે તાર તો ઈ રૂપિયા શરિયત નથી મારતી.
બીક મને જ લાગતી, હું કોઈ દી શરિયત મારતી.
હા.
એટલે હું એક મારતો પણ પછી કોઈ વાત ન હાલવા દે ને એટલે મારવી પડે આરતી. નકર મારી જિંદગીમાં પહેલી વાર શરત મારા.
બહુ આ તો બીજી ભાઈ હું વહેલો આવવાની જરૂર હતી.
આ તો કાર ની હાલતી હતી હું પણ બહુ જો હાલતા અહીં તો સણોટડી છે રીતિ કે
આ હી હું લઈને આવી ને તો ઈ મૂકે આવી ગયો, ઈ કે નહીં આ ને હું પાછી લેવા ગઈ મારી વાત.
વાહ વાહ, ઝુકેગા નહીં કરી દેતા.
ઘી નીકળે ગાડવાટલી મરી છે. ઘી ગાડવાટ નીકળે ને મરી છે. પછી ખબર
નીહરે એટલી વાર છે.
કે ઘી કાઢવા નીકળે ને કાં ભૂરો બાપો આઈ ના
અહીં ઘાસ રતન
બહારમાં ગાવ.
ફોન કરો, ફોન કરો.
પછી નીકળ્યો ને બરી છે ને આપણે કોઈ તકલીફ નથી.
અહીંથી દૂધ દેવા વાળા મળે જ નહીં. માં 5-5 હજાર રોકડા રહી ગયો.
ગયા પાંચ.
આય આતી એ ના આવે ના કે મારતી રહી એના બી હાસવાની છોરાને આપણી જરૂર નથી. આમાં જ વર્તે હગું.
એ તો કાં કે આ 10,000 તું દે કાથી હમણાં?
ઈ હું દે દે.
હે? ઓલો દોરો દે દેવાનો તારે.
પાસ આવે.
એ માં હે દોરે પૂગ્યા હું નાનો ભાવ ભડકે ભરે ને શરત તો સો મારે હતી.
નકર ઈ મને ખોરાક
આ નેવું ઈ પૂગ્યા. હાલો તો કેરી બાંધે હારું આપો.
એવડી આંધ્રાને કોઈને એવડી કેરાની લૂમ નથી દેખાતી.
હમણાં કોઈને ખબર જ નથી કાકે કેરામ લૂમ આવે ગઈ નહીં.
કોની મારો કર્યો તો આ.
ઓ હા, ઈ દેખાય.
દેખાય.
હા. હા, વીડકલી હી લી પાસ પાસ એટલે 10,000 ની પૂગી. વાહ માં હિન્દી મારમાં એવું જો પાકું પ્રૂફ વાવે. હા, માર બાપો એવાનું રિઝલ્ટ કેટલા મેં દી આવી છે?
સોરી, કેટલા? 5-6 દી ઉઠી.
હા, એ હા.
ના ના, હી લઈ.
ભાઈ, એવા બરસલીન ખામડામાં કોઈને કઈ ઉપાડવાનું નહીં, નેતનો છોડવો કે નકર જી ઉપાડે 10,000 ડટો તૈયાર રાખે.
મારે ટાપતું રહેવું. જો સોરા દેખાય તો
તો માં, એ માં, તો તમને મોરથી અટાણે તમારે શરત જ ન મરાયો તો તમને તમારા ઉપર નહીં તો એ તમે કે.
મને ખબર જ છે. એ બે નહીં કાલે હુકમમાં પડશે. તમે કયો પણ આ છે ની એ સણોઠડી છે. તારે જવું હોય તો ધીરવા તો મરનું માણસ છે. શિવ બાપુ નીકળે તારે એને દેખાડવી છે.
એ પાછી વળી પાછી.
પાછી તો હું વરાસમાં તો દીકરા તમે પાછા કાંઈ તમે નસરી દેખો, તમે ખાવતી ખબર નથી પડતી કે સોરા કામ.
રીતિ આ ધુહાન ધોયા હતી ઉપાડે.
ખુરશી આંતા લઈ મને.
આમાં ફૂલ કેવા મસ્તી ના આવ્યો ની રીતે.
ડોલર માં જો ફૂલ આવી છે દુનિયા.
ડોલર નો તો હા આવી છે મસ્તી નો. હાલો, એ હા, મહેરી બાપુ આવ્યા. જોવો તા.
છે કામ?
આ સોરા છે કે સણોઠડી છે?
મને કઈ ખબર નહીં પડતા, થોડી સણોઠડી છે.
થોડી હોય ખરી.
હોય ખરી, નકર લાલ હોય ને.
હા, લાલ હોય.
એ હારું કાં.
આ પૂરેપૂરી ખાતરી કરો.
ખાતરી કરો રૂપિયા.
સોરા તા ને તો જ લાગતા મને કે સોરા તા ને.
સોરા જ છે, જોવો મહેરી બાપા.
હા.
એ રીતિ પણ રીતિ થઈ નથી.
સોરા છે ને.
સાખો તમે.
હા તો હોય તો.
મહેરી બાપાને ક્યાં દાંત છે તે સાખે?
મારે કાં દાંત છે દીકરા? હા, છે તો હારા સોરા જેવું.
તોય.
નહીં નહીં મહેરી કાકા, તો તમારી ભૂલ છે હો.
હા.
હા, આ તમે જોવો ને, આ સોરા આવા હોય કોઈ દી.
એટલી સણોસરી થોડી હોય ક્યાંથી?
બધે એક જ પ્રશ્ન થાય.
અહીંયા અમે ગમે નથી લેવા, એ તમારે ક્યાં જોવાનું છે?
એ થોડું હાલે. હકીકત છે, એટલી એટલી ભાઈ સણોસરી ક્યાંથી?
હાલો, હોય હોય, પણ આ છે કામ.
મહેરી કાકા, અમે વાવી હતી 3-4 વર્ષ હિંગલી ભરી પડી.
નહીં, નહીં.
હવે આ છે ને બાપ દીકરી ને ફેરો દીપક ને ચાલવા દે તો મેં નારતી કીધું કે નહીં છે સણોસરી. પછી વાવી હતી, પાકી ખાતરી થઈ જાય વાવી એટલે.
તો હોય પણ હો.
સોરા લાગ્યા તમને?
સોરા જેવું દેખાતું નથી
સોરા જેવું નથી લાગતું.
સોરા બીજા હોય.
છે સોરા.
સોરા છે.
સોરા ને.
એ હું જ્યાં હટાણે ભૂરા બાપરના ના ધીરવા તો ને વંડી સણે તે બતાવવા કે કામ છે, એ સણોઠડી છે કે સોરા છે, જોઈએ. હે આમાં તો પાકું કરવું જો હે. ધીરવાતા સુનાડું ઘડીક વાર મૂકી દો ને આ જોવો તા.
કોણ છે?
આ કીવાના બી છે, સણોઠડી છે કે સોરા છે? હે.
સણોટતી નથી ને સોરાય નથી.
અરે હા ઈ, અરે અમે આગળ આખા ભૂલે, અમે તો કારવીના ઘુમરે સડ્યા હતા. સોયાબીન ના બહારમાં વાયું હતું ને તે નહોતા રાખ્યા થોડાક.
આપણે ખાલી દેખાડે તો ખબર પડી જાય.
ભાઈ હાટું તો હું આવ્યો કે આજ ખબર પડી છે.
સોયાબીન છે. હાથમાં કાઢીને જો.
આ જોટીએ એ 2500 તમે મણી લાવો ને 2500 તમે મણી લાવો.
કઈ?
કાંઈ બે નહીં, હું અપક્ષમાં હું તો પેલાથી કીધું તો કે લાવો મણી.
હા, ત્યાં કાં છે કીને દેખાડે?
નેત ના ધીરવા તારી.
ધીરવા તો કાં કીધું?
નેત સોરા ફરી કે નેત સણોઠડી?
તો આ છે કાં?
સોયાબીન.
હા, બરાબર બરાબર.
હાલો લાવો, આપણે અપક્ષમાં ઉતરા.
નહીં, અપક્ષમાં તોય દેવાના થાય.
કાંઈ નહીં, નહીં, મેં
તારે ઈ બધી
એનું કારણ દેવાલ થાય.
કારણ કે સનોઠડી તો નેતા જ ને.
સણોટડી ને તો.
નેતા એટલે દેવા જ પડે.
પણ ભાઈ
દેવા પડે.
એ હજે તો દોરાની શરત મારી.
એ મારી કાકા તો સોરાઈ નીકળ્યા હતા ને, હાલો.
પણ તો અમે
તો ભાઈ ઉડે ઉડા કરી નાખો.
નહીં નહીં, ઉડે ઉડા નહીં, અઢી અઢી મણી આપો.
ઉડે ઉડા કરી નાખો.
અઢી અઢી મણી આપવાના છે.
કોઈ હાસું નહીં.
પણ હું અપક્ષમાં હું તો અપક્ષમાં હું કઈ બોલ્યો જ નતો.
સમજી લેજો, કોઈ હાસું નહીં.
શરિયત નહોતી મારી, ખોટી રાવા દે.
નહીં, હું તો
એટલે મારી વાત સાંભળો તો સોરાઈ નીકળ્યા હતા ને ઈ
હા, સોરાઈ નીકળ્યા હતા નહીં ને.
હા, સોયાબીન
નહીં તો અડધા અઢી અઢી દઉં, પાંચ પાંચ નો દઉં તો અઢી અઢી દઉં.
હા,
નહીં, કઈ દેવાયમાં.
ઈ નો હાલે.
એવું કાં?